નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરોમાં હું છું બાબા. સૌ પ્રથમ દર્શક મિત્રો, આપ સૌને જય હિન્દ.
જેમના કર કમળોથી થવાની છે એવા વિજાપુર તાલુકાના એક્ઝિક્યુટિવ
દર્શક મિત્રો, વિજાપુર જે તાલુકા ખાતેનું જે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો તે ખણુસા ખાતે યોજાયો હતો, જ્યાં મામલતદારશ્રી દ્વારા ધ્વજવંદનનું
जय हिंद श्रीमान। गणतंत्र परेड समारोह शुरू करने की आज्ञा प्रदान करें।
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड़ उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगल दायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
સૌ ઉપસ્થિત મહેમાનો પોતાનું
આ 75માં પ્રજાસત્તાક દિન સમારોહમાં ઉપસ્થિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પત્રકાર મિત્રો, વડીલો, ગ્રામજનો, ભાઈઓ, બહેનો, વાલા બાળકો, આપ સૌને અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું. આજના આ દિને મા ભારતીની હૃદયપૂર્વક વંદના કરી મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ, શ્યામાપ્રસાદ મુખર્જી, ઇન્દુલાલ યાજ્ઞિક જેવા અનેક નામી અનામી વીર સપૂતોનું સ્મરણ કરીને તેમના બલિદાનને યાદ કરવાનું આ પર્વ છે. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું સંવિધાન અમલમાં આવ્યું. આ દિવસને પ્રજાસત્તાક દિન તરીકે પ્રતિવર્ષ આન બાન અને શાનથી રાષ્ટ્રભરમાં ઉજવવામાં આવે છે.
આ પર્વની ઉજવણીમાં આપણે સૌ આપણા દેશની ગુલામીની બેડીઓમાંથી છોડાવવા માટે પ્રાણોની આહુતિ આપનાર સૌ શહીદોનું આ તબક્કે ઋણ સ્વીકાર કરી, નમન કરી, શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા આ દેશની એકતા અને અખંડિતતાને ટકાવી રાખવામાં સંવિધાનનો મૂળભૂત ફાળો છે. ભારતના બંધારણને લીધે જ 135 કરોડથી વધુ વસ્તીવાળો, અનેક ધર્મોના લોકોને સમાવતો અને સંસ્કૃતિના સમન્વયને આવકારતો, વૈવિધ્ય ધરાવતો આ દેશ.
બંધારણના પર્વની ઉજવણી કરવા માટે વિજાપુર તાલુકાથી મોટા પ્રમાણમાં લોકો આવ્યા હતા અને કર્મચારી વર્ગ તથા અધિકારી વર્ગ, દરેક તાબાનો અધિકારી વર્ગ પણ આ ધાર્મિક તહેવારમાં, આ દેશભક્તિના તહેવારમાં ઉપસ્થિત રહી અને જોઈ શકો છો કે આગેવાનો, ખણુસા ગામના પૂર્વ સરપંચ છે, તેઓ મામલતદારશ્રીનું સ્વાગત વિધિ કરી રહ્યા છે.
નું પ્યારું હિન્દુસ્તાન છે. શરૂઆત કરી હોય ત્યારે ઈશ્વરીય આરાધના પ્રાથમિક શાળાના બાળકો માં સરસ્વતીને વિનવવા માટે અને આ અખાડ કાર્યક્રમની અંદર એમના સાક્ષી બનતા હોઈએ ત્યારે તાળીઓનો ગડગડાટ સાથે આ ક્ષણને વધાવી લઈએ.
આમ આવેલ મહેમાનોને સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખૂબ ખૂબ અભિનંદન સરપંચશ્રીનો, એમની ટીમનો, સૌને.
ભવ્ય ગણગણાટથી વધાવી લેવામાં આવ્યા હતા. જોઈ શકો છો જગદીશભાઈ જે છે, પૂર્વ એમએલએ રમણભાઈ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. અજીતભાઈ નાયબ મામલતદાર છે, તેમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
એને વધાવી લઈએ.
કાંતિભાઈ રામાભાઈ પૂર્વ ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો રાજપૂતબેન, જે મહિલા પ્રમુખનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
ઉપપ્રમુખ શ્રી
નિશાબેન શાળાના આચાર્ય, તેમનું પણ સ્વાગત કર્યું હતું.
રાજપૂત મેડમને સન્માન છે.
જ્યારે ટીડીઓ જે છે, મહિલા ટીડીઓ રાજપૂતબેન, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખણુસા ગ્રામ્ય ત્યારે તાળીઓના ગડગડાટ પાડી અને એને વધાવી લઈએ મિત્રો. શ્રી મનુજી એમ ચાવડા, તાલુકા
જોઈ શકો છો મનુસિંહ જે તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમનું તથા પૂર્વ પ્રમુખ જે છે હરીશભાઈ પટેલનું પણ તાલુકા યુથ કોંગ્રેસ અમિતભાઈએ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત પરેશ પટેલનું સ્વાગત કર્યું હતું.
વિજાપુર
જ્યારે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જિગ્નેશભાઈ રિયાઝ ચાવડા પીઆઈ, ત્યારે સૌ આવેલા આમંત્રિત મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સાહેબ છે, વધાઈઓના ગડગડાટ સાથે એને વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. Standing committee chairman Dasharath, standing committee chairman દશરથભાઈને સન્માન છે. મધુબેન એમ પટેલ, ખણુસા ગામના પ્રથમ નાગરિક અને ગામના સરપંચ, એમને તમામ જે બિરાજમાન છે એ તમામ આપણા
વિજાપુર મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવતા એહસાન ખાન પઠાણને મામલતદારશ્રી દ્વારા શ્રેષ્ઠ કામગીરી બદલનું પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે નાયબ મામલતદાર અનિલભાઈ પટેલને પણ શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રમાણપત્ર આપીને પૂર્વ ધારાસભ્ય દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે બીજા અન્ય અધિકારીઓ તથા કર્મચારીઓ, અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. જોઈ શકો છો, શ્રી મામલતદાર દ્વારા જે શ્રેષ્ઠ કામગીરી કરતા હોય છે. વિજાપુર તાલુકાના જયપુર ગામના શિક્ષક એવા કલ્પેશ પટેલને પણ શ્રેષ્ઠ શિક્ષણ કામગીરી બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ગોવિંદપુરા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. જોઈ શકો છો, નાના નાના બાળકો દ્વારા લુંગી ડાન્સનો ડાન્સ કરી અને જે જોવા આવેલા જે વાલીજન છે, ગ્રામજનો છે, તેમને મંત્રમુગ્ધ કર્યા હતા. ગોવિંદપુરા ખાતે જ્યારે પ્રજાસત્તાક દિવસના આગલા દિવસે એટલે રાત્રે દર પ્રજાસત્તાક દિવસે પ્રોગ્રામ યોજાય છે, કાર્યક્રમ યોજાય છે, જેમાં પ્રોત્સાહિત બાળકોને કરવા માટેના કાર્યક્રમ હોય છે. વિજાપુર તાલુકાના જંતાલ ગામે પર 75મા પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક અને રંગે બંચે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બાળકો દ્વારા પિરામિડ બનાવી અને એને સંગીત કરતબો કરી અને આવેલ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. જોઈ શકો છો, વિજાપુર તાલુકાના જંતાલ ખાતે પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા 75મા જન્મદિવસ નિમિત્તે. જ્યારે ચાણક્ય વિહાર ખાતે પર ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ રોટરી ક્લબના પ્રમુખ શ્યામજીભાઈ ગોર અને સામાજિક કાર્યકર્તાએ દ્વારા ધ્વજ ફરકાવ્યો હતો અને દેશભક્તિનો.